Friends, welcome to Meaning in Gujarati channel. Modest. Modest શબ્દનો અર્થ વિનમ્ર, વિનયી, શિસ્ત, નિરભિમાન, અતિરેક વિનાનું, શુદ્ધ મન અને આચરણવાળું, મિત, શાલીન કે સાધારણ થાય છે. Modest શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is modest in her behaviour. અર્થાત તે તેના વર્તનમાં વિનમ્ર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He charged a relatively modest fee. અર્થાત તેણે પ્રમાણમાં સાધારણ ફી લીધી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is modest about his achievements. એટલે કે તે તેની સિદ્ધિઓ વિશે વિનમ્ર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.